આજે આપણે મોત સાથે પ્રીતડી એની વાત સાંભળીશું. આશરે ત્રણસો વર્ષ પહેલાં પાલીતાણાની ગારિયાધારવાળી ગાદી ઉપર કાંધાજીના કુંવર સવાજી ગોહિલ રાજ કરતા હતા. અઢારેક વર્ષની અવસ્થા હતી અને લોહીના ટીપે ટીપામાંથી જુવાની પોકાર કરતી હતી. મને મરવા દે, મોતની સાથે રમવા દે. જુવાનીમાં જ એને મોતની સાથે પ્રીતડી બાંધવાનો એ શૌર્ય જુગ ચાલતો હતો. એક દિવસ કચેરીમાં દરબારના વૃદ્ધ મામાને દમ ચડ્યો અને ઉધરસ ખાતા ખાતા એના મોંમાંથી લાળ પડી ગઈ. ત્યારે સવાજીએ મોં મલકાવી અને કહ્યું, અરે મામા, ગઢપણમાંય માણસને જીવવું છે ગમતું હશે? આ દમ ચડે, નાકે લીટું વહી જાય, મોઢે લાળું વરસે, એમાં શી મજા પડે? ત્યારે મામા બોલ્યા, ભાઈ શું કરવું, મોત આવે ત્યારે જ છુટકારો થાય ને. સવાજી કહે, મોત તો આપણે બોલાવીએ ત્યારે હાજર જ છે ને મામા, ઈશ્વર ક્યાં આડે હાથ દેવા આવે છે? મામા કહે, એ તો વાતો થાય બાપ, પ્રાણ કાઢી નાખવા એ કાંઈ રમતની વાત છે? સવાજી કહે, ના મામા, વાત નહીં, સાચું કરી બતાવું લ્યો. અને આ પ્રતિજ્ઞા છે કે ત્રીસ વર્ષે મારે દેહ પાડી નાખવો. આખી કચેરીના મોં કાળા પડી ગયા અને સૌ સમજતા હતા કે સવાજીની પ્રતિજ્ઞા એટલે લોઢે લીટી. મામીને મરવા જેવું થઈ પડ્યું અને સવાજીના બેન સાસરે હતા ત્યાં એમને ખબર પડી એટલે બેન ગારિયાધાર આવ્યા અને ભાઈની પાસે કાપડાની માંગણી કરી. ભાઈ કહે, બોલ બેન, જે માંગે તે આપું. બેન કહે, ભાઈ હું માંગુ છું કે તું પાંચ વર્ષ વધુ દેહ રાખ. ત્યારે હસીને સવાજી બોલ્યા, અરે બેન, પાંચ વર્ષ વધારે જીવું તો તારી પાસેથી ઉલટું કાપડું લીધું કહેવાય, માટે જ મારા ત્રીસ વર્ષમાંથી પાંચ વર્ષ તને કાપડાના કરું છું, એટલે હવે હું ત્રીસને બદલે પચીસ વર્ષે દેહ પાડીશ. અને ધ્રુસકે ને ધ્રુસકે રોતી રોતી બેન ચાલી ગઈ. ભાઈનું બોલ્યું કોઈથી ફરે તેમ ન હતું. બેન ભાઈને બરાબર ઓળખતી હતી અને મોતની વાટ જોતા જોતા સવાજીના વરસ વીતવા લાગ્યા, પણ ધીંગાણાનું ટાણું જ ન આવે. ઘણે ઘણે ઠેકાણે જઈને મસ્તી કરી આવે, પણ કોઈ એની સાથે લડવા જાય નહીં. પછી પોતાના વાવણી ગામને પાદરે ડુબાણિયા નામે એક મોટો ભયંકર કૂવો છે, તેના ઉપર એક વેત પહોળું પાટિયું મુકાવીને પોતે પાટિયા ઉપર ઘોડો હાંક્યો. એમ સમજીને કે પાટિયા ઉપરથી ઘોડો લથડે એટલે કૂવામાં ડૂબીને જીવ કાઢી શકાય, કારણ કે યુદ્ધ મળતા નથી અને આપઘાત કરવા કરતાં આવી રમત રમવામાં જ ઉકલી જવું વધુ સારું. પણ તેમાંય ઘોડો ન લથડ્યો. પછી સવાજીએ એક દિવસ ભાદરને કાંઠેથી જેતપુરના કાઠીઓને કાઠિયાણીઓનું હરણ કર્યું.
બાઈઓને ગારિયાધાર લાવીને સગી બહેનોની રીતે રાખી. ગારિયાધારને પાદરે એક દિવસ કાઠીઓની જંગ ફોજ આવીને ઊભી રહી. સવાજી રણસાજ સજીને હાજર થયા. સામસામી બે હાર કરીને કાઠીઓની ફોજ ખુલ્લે શસ્ત્રે ઊભી હતી. સામે ઊભા રહીને સવાજીએ કહ્યું, શૂરવીરો સાંભળો, તમે બરાબર તલવાર વાપરજો. તમારી ફોજ સોસરવો હું મારો ઘોડો દોડાવવાનો છું. તમારી બાઈઓને મેં મન, વચન અને કાયાથી મા બહેનો ગણી છે કે નહીં તેની સાબિતી બતાવું. એવું કહી અને એણે કાઠીઓની ફોજ વચ્ચે પૂર પાટીએ ઘોડો નાખ્યો અને સામે તલવારોની ઝીક બોલી, પણ સત્યવાદી ઘોડે સવાર સાવ કોરે કોરો સામે કાંઠે નીકળ્યો. કાઠીઓની તલવારો સામ સામી જ અથડાઈ. સામે ફડકેથી ફરીવાર સવાજી બોલ્યો, શૂરવીરો ફરી મારી વાત સાંભળો. હવે જો આખા જગતની બાઈઓને મેં મન, વચન, કાયાથી મા બહેનો ગણી છે કે નહીં તેની સાક્ષી હવે જોજો. આમ કહીને પાજો ફોજ વચ્ચેથી ઘૂસ્યો અને ખડીંગ ખડીંગ કાઠીઓની તલવારો સામ સામી અફળાઈ અને સવાજી સહી સલામત પાર નીકળી આવ્યો. આ જોઈને કાઠીઓ દંગ રહી ગયા કે આવો માણસ તો આજ લગી ક્યાંય જોયો નહીં. ત્યારે પછી સવાજી બોલ્યા, હવે તો આવા શૂરવીરો સ્વર્ગને માંગે છે, માટે મને વળાવવા આવો. એટલે પછી એકલો સવાજી આખી ફોજ સાથે લડીને મરાયો. અને આજે એના બિરદ ગાય છે કે કાંધા ઉત સવે આખિયત કીધી અને જુગે જુગ વચાણી ખ્યાત ઝાંખી, કૂવા પર હાક્યો અશ્વ જીવ તરણું કરી અને ભૂવો વરસ પચીસે ગોહિલ માગી. એટલે કે કાંધાજીના પુત્ર સવાજીએ એવું કામ કર્યું છે કે એની કીર્તિ જુગે જુગ વચાય છે અને જીવતરને તરણા જેવું ગણીને એણે કૂવા ઉપર અશ્વ હાકી હાક્યો અને આખરે પચીસ વર્ષે મર્યો છે. આમ પચીસ વર્ષની ઉંમરે સવાજીનું મોતને વહાલું કરી અને પોતાનો દેહ પાડ્યો. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.